હે મારી મેલડી, ઉગતાની દેવી, હવા વેતની કાળી નાગણ મારી માં, લોક લજાએ મારે જાવું પડશે. જો હું નહીં જાઉં તો કાલ હવારે આ આખું જગત મારી અને મારી માં મેલડીની વાતું કરશે.
રેવા દે, રેવા દે મારા ગોબરા, રેવા દે. એલો લાવમાં નથી જાવું તારે. હું મેલડી તને ના પાડું છું.
હા માડી હા, પણ તું હાયરે આવ, ગમે તેમ તોય અમે તમારું કુળ સહી. હે માડી, સોરું કસોરું થાય પણ માતા કુમાતા નો થાય. માડી, તું મારી હારે હાલ, મારા સયે સ ભાઈ તારા થઈને રહેશે. પછી તને ગમે એ કરજે બસ, પણ તારા આ ગોબરાની આટલી અરજી મારી માં સ્વીકારી લે. હાલ માળી હાલ, હાલ બાપલિયા હાલ, કહું છું હાલ.
ગોબરા, રોવાનું બંધ કર. અણોહરો થામા, હા હોશિયાળા આહુડા પાડમાં. હું મેલડી તારી દેવી બોલું છું. હું નાગણી થઈને તારી હાયરે આવું છું. તું જા ઘીરે અને હું જાઉં જાપાના કિલમાં.
ભલે મારી માં ભલે, પણ માં તું મારી ભેરે રહેજે ઓ માં.